વાપરવામાં પણ વિવેક રાખીએ અને કુરુક્ષેત્રના યુદ્ધમાં નીતિથી અમે શસ્ત્ર ઉઠાવીએ અને યુદ્ધ વિરામ થાય પછી કોઈના ઉપર હુમલો ના કરીએ. એટલે તમે તો રાતે આવીને કતલ કરી નાખો, રાતે આવીને કતલ કરી નાખો. અને બે યુદ્ધો મને ગમે છે. એક મહાભારતનું સત્ય ને અસત્યનું યુદ્ધ, ધર્મ ને અધર્મનું યુદ્ધ. અને બીજું યુદ્ધ ગમે છે હબીબભાઈ, મૌલવી સાહેબ, ફારૂકભાઈ, સૈયદ સાહેબ, જે બીજું યુદ્ધ મને ગમે છે એ કરબલાના મેદાનનું યુદ્ધ, હક ઓર ના હક કી લડાઈ. સત્યની લડાઈ લડવા વાળા, હકની લડાઈ લડવા વાળા બેઠા એ, અને અસત્યની લડાઈ લડવા વાળા, હકની લડાઈ લડવા વાળા સામે બેઠા એ. આ કે છે કે જીવો અને જીવવા દો, આનો નારો. અને પેલા કે છે અમને એકલા જીવવા દો, બીજો બધાને મરવા દો. આ તૈયારી, સત્યની તૈયારી. 29 રાજ્યો છે ગુજરાતમાં. બળવંતસિંહ, સાચું ખોટું? 29 રાજ્યોમાં મેં કાલે માલજી કાકાને કહ્યું હતું, કાલે જીવાભાઈનું ફોર્મ ભરાવા આવતો હતો ને એક પેટ્રોલ પંપે ડીઝલ ભરવા ઉભો રહ્યો. એક રબારી સમાજ સાધન લઈને ક્યાંક બેસણે જતા હશે, એટલે એક બાપા પાણી પીવા ઉતર્યા. મને કે તમે જગદીશ લાગો છો. મેં કહું હવે બા, લાગ્યા બનાસકાંઠા જેવા. મેં કહું બા હોવે. તો કે આજે પેલા જીવાભાઈનું ફોર્મ ભરવા જતા લાગો છો. મેં કહું હા બા. તો કે મારી એક વાત કહેશો? મેં કહું કહો. તો કે એટલું કહેજો કે આખા દેશમાં 29 રાજ્યો છે, એકેય રાજ્યના મુખ્યમંત્રીના આતંકવાદી મારવા નથી આવતો અને આ મોદીને ચમ મારવા આવે છે? કેટલી સમજ ભાવસિંહ કાકા. હવે આને કોઈ મારવા નથી આવતું. આમ જગન્નાથની યાત્રા આવતી હતી ત્યારે આતંકવાદી આવતા હતા કે નહીં? આના ઉપર આફત આવતી હતી ત્યારે છત્રીની છાતીવાળાને ત્રાસવાદી મારવા આવતા હતા કે નહીં? અને વણઝારા જ્યારથી જેલમાં ગયો ત્યારથી કોઈ આવે? એટલે આ નાટકના કારીગર ઘાટનો છે એટલી તો આપણને ખબર પડે છે. અને આ ઘાટના કારીગરને 30 તારીખ સુધી ઘાટ ના ઘડવા દઈએ, કારીગર ના થવા દઈએ. હજી નાની નાની માથાકૂટો આવશે. લ્યો, જગદીશભાઈ બધા આયા હતા, પણ ગોમડે ગોમે તો દેખાય છે, નક્કી છે મેળ પાડ્યો. એવી અફવાઓ ફેલાવશે, એવું કરશે. આ ચૂંટણીના દાડે શું કરવાનું છે બે દાડા પહેલા તમને કહી દઈશું.
બધું પેપર એક દાડે નથી લખાડવું. દર 4 મહિને 5 દાડે તમને જે માહિતી આલવાની હશે આપીશું. આખા ગુજરાતમાં ચૂંટણીનો માહોલ છે, બીજા જિલ્લાઓને લોકસભાઓમાં પણ જવાનું થશે. ત્યારે આજનો સંદેશો તમારા માટે આખરી સંદેશો, 30 તારીખ સુધી નહીં, તમે જીવો ને અમે જીવીએ ત્યાં સુધીનો સંદેશ કે કોંગ્રેસમાં ફૂટ નથી, કોંગ્રેસમાં ડખો નથી, કોંગ્રેસમાં વિખવાદ નથી. કોંગ્રેસ 18 સમાજોને એક મોજમાં બેસાડી અને એકતા સાથે ચૂંટણી લડે છે. આ મુદ્દો આપણો નક્કી કરીએ, નક્કી કરીએ ને નક્કી કરીએ. હવે છેલ્લો સવાલ, 40% રહેવું છે કે 80% લઈ જવું છે? પેલી બાજુ બોલતા નથી ભાઈ. 80%? સારું. આ બાજુ ખુરશીમાં બાજુ ઓછો આવે છે. 90 કોણ કે છે? વાહ બેનો વાહ. બેનો કે છે 100% કરવું પડે તોય. એટલે એ દાડે કોઈ જીવતો હોય, મરેલો હોય, જીવતો થઈ જાય. અને એટલા માટે 80% મતદાનનું તમે ગામે ગામ આયોજન કરી નાખો. 30 તારીખે ચૂંટણી પતે છે. બીજા રાજ્યોમાં 15 તારીખ સુધી અમારે જવાનું છે. 16મી તારીખે, 30 તારીખે 7 વાગે ખબર પડે કે કોંગ્રેસના જેટલા ગામ હતા એમાં 80% એ દાડે ભાવસિંહ કાકાના નામનો ગુલાલ ગુલાલ ઉડાડી દેજો. મતદાનની ગણતરીમાં જવાની જરૂર નથી, ગુલાલ એ દિવસે ઉડાડી દઈશું. અને જેના મૂછોના દોરા નથી ફૂટ્યા એવા મોટિયાળાઓ સાથે સોગંદથી જોડાવું છું. સોગંદ છે માતૃ વતન મા ભૌમ ભારતી હિન્દુસ્તાનના, સોગંદ છે આ પંચની વચ્ચે માત્ર માતૃ વતન મા ભૌમ ભારતી હિન્દુસ્તાનના. ક્યાં દામોદર, નરેન્દ્ર દામોદર મોદીએ નક્કી કર્યું છે કે તમારામાંથી તલાટી નહીં થવા દઉં, તમારામાંથી પોલીસમાં નહીં જવા દઉં, તમારામાંથી મિલિટરીમાં નહીં જવા દઉં. આ 15/5 પછી તાલીમ તાલુકે તાલુકે ચાલુ કરીશું અને નરેન્દ્ર દામોદર સુલતાનની છાતી ઉપર બેસીને તમને નોકરીએ વળગાડીશું. આ પ્રતિજ્ઞા સાથે આપણે અહીંયાથી નીકળવાનું છે મિત્રો. તું કેન દાડો ઉગે લ્યા? તું કેન અમારો જન્મ થાય? અને અમે અમારા છોકરાને જન્મ આલ્યો છે, તારા ઉપર આલ્યો છે. આપણે કહેતા હતા કે ચૂંટણીમાં સાગરભાઈ, રઘુ ભાઈ, મણિભાઈ, કે તલવારને નાને કોઈ લેવા દેવા ખરું? બોલતા હતા કે નહીં? 1.5 વર્ષથી તલવારને પકડી અડે? ભૂલી જો. આ ફોસી છે ફોસી, અને બીવડાવો લ્યા.
ડરપોક છે. કાકા મને કહે છે કે કેવો ડરપોક છે એ હવે વારે વારે મારે કહેવું પડશે. એક દાડો અમે ગાંધીનગર સર્કિટ હાઉસમાં ભાઈ સાગરભાઈ, રઘુભાઈ, બળવંતસિંહભાઈ, જોધાજીભાઈ, મણિભાઈ, રમીલાબેન, ધારુભાઈ, ચમનજી, બધા આગેવાનો બેઠા હતા. અમારો કાર્યક્રમ પૂરો થયો, જમવાનું થયું એટલે અમે બહાર નીકળ્યા. એટલા પોલીસની 4-5 ગાડીઓ આવી ગઈ. મેં કે સાહેબ હમણાં થોડી વાર બહાર રહો, અંદર બેસી જાઓ, અંદર બેસી જાઓ. મેં કહું છે શું? તો કે ના સાહેબ પેલા અંદર જતા રહો. એટલે અમારે મણિભાઈ જેવા મને કે ભાઈ કંઈક બગડ્યું લાગે, છેડો બધા અંદર આવતા. મેં કહું શું થયું? તો કે નક્કી તોફાન થયું. એટલે અમે તો કલાક બેઠા. પછી સાગરભાઈને મોકલ્યા. મેં કીધું એક બે રબારી અધિકારીઓ છે, મળી આવો ને. એટલે સાગરભાઈ મળીને હસતા હસતા મને કે હેડો હેડો કંઈ નથી. મેં કહું શું થયું? તો કે એક મોટો ધડાકો થયો, મુખ્યમંત્રી સાંભળી ગયા બંગલા બેઠા બેઠા. એટલે એણે ફરમાન ગાલ્યું કે બોમ્બ ફૂટ્યો છે. એટલે 3 કલાકથી બધું ગોતતા હતા અને એમના બંગલાની બાજુમાંથી નદીમાંથી સર્કિટ હાઉસ થઈ અને બહાર નીકળવાનો માર્ગ છે, એમાં રેતી ભરેલા ટ્રેક્ટરનું મોટું ટાયર ફાટ્યું, એ 3 કલાકે મળ્યું. ટ્રેક્ટરનું ટાયર ફાટે અને 3 કલાક ઘરમાં પૂરાઈ રહે એવો ખુશી છે. અને તમે જોજો પાટણ બનાસકાંઠામાં આવે તારે 10 કિલોમીટર સુધી ચકલું ના ફરકે, ચકલું. હું પૂછું છું કોઈક વખત એના સિક્યુરિટી, મેં કહું આવી ચમ બંદોબસ્ત રાખો છો? તો કે કોઈ કબૂતરની પગમાં બોમ્બ મેલે તો. એટલે તે ધંધા શું કરવા આવા કર્યા છે? કબૂતર ઉડતા કબૂતરમાં કે કોઈ બોમ્બ બાંધી દેતો અને શીખવાડેલું કબૂતર હોય ને એની ગાડી ઉપર પડે તો. અમારે બળવંતસિંહભાઈ સાક્ષી છે. ધારાસભામાં રિસેસ પડી એટલે અમે વાત કરતા હતા અને મેં કહ્યું, મેં કહું મોદી સાહેબને કહો આપણે શરત રાખીએ, હું નરોડાથી મોટરસાયકલ લઈને આવું, હું ધારાસભ્ય છું, એ મુખ્યમંત્રી છે, મારે મોટરસાયકલ પાછળ બેસે અને મુખ્યમંત્રીને લઈને હું નરોડા આવું, હું મોટરસાયકલ ચલાવું, મુખ્યમંત્રી પાછળ બેઠા હોય. નરોડાથી રઘુ હું કાળુપુરનો પુલ ચડું, કાળુપુરના પુલ ઉપર થઈ અને રથયાત્રાના રૂટવાળા રસ્તે દિલ્હી દરવાજા થઈ, લાલ દરવાજા થઈ, જુહાપુરા થઈને સરખેજ થઈને આપણે પાછા આવીએ. એટલે ભાજપવાળા મન કે શું કરો મારી નાખવાનો ધંધો કરે છે.
એટલે મેં કીધું, મુખ્યમંત્રી છત્રીની છાતીવાળો જો ફરી નાખતો હોય, ફરી નાખતો હોય તો આપણે આવું કેમ ચાલે? અને એટલા માટે મિત્રો, હું તમને કહું છું કે 15 ગાડીઓમાં એકલા નીકળવાનું, એને જતાય ગાડી જુદી ને આવતાય ગાડી જુદી. એવા ફોસી માણસ આખા દેશને બીવડાવવા નીકળ્યો છે અને એવા ફોસી માણસથી આપણે નથી બીવાવું. એવા ફોસી માણસની આપણે કોઈ હાડાબાડી નથી રાખવી. અને આવતા દિવસોમાં જંગ મેદાનમાં કોંગ્રેસના પંજાના નિશાન ઉપર બટન દબાવીને 80% મતદાન કરી અને વિજય અપાવશો, એ જ વિનંતી સાથે તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છા. જય.